ઝાલોદ પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વર વિદ્યાલય ખાતેથી વિશાળ શાંતિ પદયાત્રા યોજવામાં આવી. આ તારીખ 5/11/2025 બુધવારના રોજ સવારે 11 કલાકે વૈશ્વિક શાંતિના વિશાળ કાર્યક્રમ બ્રહ્મકુમારીઝ ગુજરાત રાજ્ય ડાયમંડ જ્યુબિલી વર્ષ 2025 ઉજવી રહેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં બ્રહ્મકુમારીઝ વિશ્વવિદ્યાલયના 60 વર્ષ પૂર્ણ થયેલ છે તે માટે ગુજરાતના તમામ કેન્દ્રો પર વિશાળ સ્તરે કરવામાં આવેલ છે અને ગુજરાતના 500 જેટલા શહેર નગરોમાં 5000 જેટલા ગામોમાં આયોજિત આ શાંતિ પદયાત્રા બ્રહ્મકુમારીઝના શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈઓ બહેનો એક જ દિવસે એક જ સમયે મૌનના મંત્ર સાથે શાંતિદૂત બનીને પદયાત્રા સામેલ થયેલ હતા. જે અંતર્ગત ઝાલોદ પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના મિતાતિથિ દ્વારા હીરક જયંતિના દિવસે વિશ્વમાં શાંતિમય સંચારના નિર્માણ હેતુ નગરમાં શાંતિ પદયાત્રા યોજી હતી. આ પદયાત્રા નગરના અલગ અલગ રાજમાર્ગો પર શાંતિ મંત્ર સાથે નીકળી હતી. આનો મુખ્ય ઉદ્દેશ વિશ્વની અંદર શાંતિનો ફેલાવો થાય, વિશ્વની અંદર પ્રકૃતિના પાંચ તત્વો અને સર્વ મનુષ્ય આત્મા શાંતિથી જીવે એટલા માટે આ શાંતિ મૌન રાખી દરેક ભાઈ બહેનો પોતાના જીવનમાં 5 મિનિટ પરમાત્માને શાંતિપૂર્વક યાદ કરે અને પૂરા વિશ્વને શાંતિ રાહત ચીંધી શાંતિનો સંદેશ પાઠવે તે મુખ્ય આશયથી આ પદયાત્રાનું આયોજન કરાયું હતું.